નમસ્કાર, સમાચારો સાથે હું છું મનવી. વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીએ તો ક્ષત્રિય નેતાઓ બાદ ભાજપની બેઠક મળી છે. તો ક્ષત્રિય નેતાઓની બેઠક બાદ ભાજપની બેઠકનું આયોજન, સીઆર પાટીલના ઘરે ભાજપની બેઠક મળી છે. રૂપાલા સામે જે ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે તેને લઈને બેઠકોનો ધમધમાટ પણ જોવા મળી રહ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને સીઆર પાટીલ બેઠકમાં હાજર છે. રૂપાલા મામલે ક્ષત્રિય નેતાઓ બાદ ભાજપની બેઠક મળી છે અને કેવી રીતે ક્ષત્રિય સમાજમાં જે રોષ છે તેને દૂર કરી શકાય તે અંગે આ બેઠકમાં ચર્ચા વિચારણા કરવામાં આવી. ક્ષત્રિય નેતાઓ બાદ ભાજપની બેઠક મળી હતી. આ પહેલા ક્ષત્રિય આગેવાનો સાથે સીએમની બેઠક યોજાઈ હતી. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા જતીન ફોનલાઈન પર જોડાયા. જતીન, સીઆર પાટીલના ઘરે ભાજપની બેઠક મળી, શું અપડેટ મળી રહી છે બેઠકને લઈને?
બિલકુલ, ભારતીય જનતા પાર્ટી રાજકોટ સીટ ઉપર પુરુષોત્તમ રૂપાલાને ઉતારી રહી છે. તેનો વિરોધ જે છે તે ક્ષત્રિય સમાજ કરી રહ્યું છે. તેને લઈ અનેક બેઠકો કરવામાં આવી, પરંતુ યોગ્ય સમાધાન થતું નથી, જેને લઈ આજરોજ સીઆર પાટીલના બંગલે બેઠક જે છે તે મળી હતી. બેઠકની અંદર તમામ દિગ્ગજ નેતાઓ ભારતીય જનતા પાર્ટીના હાજર હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક પ્રશ્નો ઉઠી રહ્યા છે કે બેઠક આટલી બધી બેઠકો કરી, પરંતુ ક્ષત્રિય સમાજ જે છે તે પુરુષોત્તમ રૂપાલાને રાજકોટ ઉમેદવાર તરીકે ન ઉતારવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. મહત્વની વાત છે કે બેઠક બાદ સીઆર પાટીલે પ્રેસ કોન્ફરન્સ કરી. પ્રેસ કોન્ફરન્સમાં તેઓએ કહ્યું કે આવતીકાલના રોજ ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે બેઠક જે છે તે ગોતા ખાતે મળવાની છે. બેઠકની અંદર ભારતીય જનતા પાર્ટીના આગેવાનો તેમજ ક્ષત્રિય સમાજના 90 જેટલા સંગઠનોના હોદ્દેદારો તેમજ પ્રમુખો જે છે તે હાજર રહેશે અને આવતીકાલે સ્પષ્ટ ચિત્ર જે છે તે સ્પષ્ટ થઈ જશે કે પુરુષોત્તમ રૂપાલાને લઈ ક્ષત્રિય સમાજ કયા પડખે ઉભું રહેશે. જી
જતીન, જે બેઠક બીજી બેઠક મળી હતી તેમાં કોણ કોણ હાજર રહ્યું હતું?
બિલકુલ, બીજી બેઠક જે મળી હતી આજ સીઆર પાટીલના બંગલે, તેની જો વાત કરીએ તો મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હાજર રહ્યા હતા. તેમાં ખાસ કરીને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને સીઆર પાટીલની અધ્યક્ષતામાં બેઠક મળી હતી, જેમાં બલવંતસિંહ રાજપૂત, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, કેસરસિંહ યાદવ, આઈ કે જાડેજા અને જયરાજસિંહ જે છે તે બેઠકની અંદર પહોંચ્યા હતા. બેઠક 1.75 કલાક જેટલી બેઠક ચાલી. બેઠકમાં શું ચર્ચા કરવામાં આવી તે અંગે તો પ્રશ્નો ઉઠી રહ્યા છે. સાથે સાથે રાજપૂત સમાજ જે છે તેની પણ આવતીકાલે બેઠક મળવાની છે, તેમાં સ્પષ્ટ ચિત્ર જે છે તે જોવા મળશે.
જી, આભાર જતીન માહિતી આપવા માટે. તો એક તરફ બેઠકોનો ધમધમાટ જોવા મળી રહ્યું છે, કેમે કરીને રૂપાલા સામે જે ક્ષત્રિય સમાજમાં વિરોધ છે તે દૂર કરવા માટેની ચર્ચા વિચારણા કરવામાં આવી રહી છે. જે બીજી બેઠક મળી હતી, સીઆર પાટીલ મુખ્યપ્રધાનની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ, જે 1.75 કલાક સુધી ચાલી હતી. જે રીતનો વિરોધ અમદાવાદ હોય, રાજકોટ હોય, ઉપલેટા, કેશોદમાં ક્ષત્રિય સમાજનો વિરોધ છે. એક તરફ અમદાવાદમાં પણ જે નારા લગાવવામાં આવી રહ્યા છે કે રૂપાલા હટાવો દેશ બચાવો, અને જે ચીમકી ઉચ્ચારવામાં આવી રહી છે, ચૂંટણી બહિષ્કારની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી રહી છે અને સમગ્ર રોષથી ભાજપને મોટું નુકસાન થાય તેવી શક્યતાઓ છે.
તો આ સમગ્ર વિવાદ જે છે અને બેઠકોનો ધમધમાટ છે તે અંગે જ વધુ વાત કરીશું. આપણી સાથે કરણી સેનાના આગેવાન જોડાયા છે યુવરાજસિંહ પરમાર. યુવરાજભાઈ, સ્વાગત છે આપનું GSTVમાં. યુવરાજભાઈ, બેઠકોનો ધમધમાટ છે અને જે રીતે સીઆર પાટીલ દ્વારા ક્ષત્રિય સમાજની માફી માંગવામાં આવી છે, બે હાથ જોડીને કહેવામાં આવ્યું છે, વિનંતી કરું છું કે ક્ષત્રિય સમાજ મોટું મન રાખે. આ સમગ્ર નિવેદન બાબતે આપની પહેલી પ્રતિક્રિયા શું છે? જી, તમારો ઓડિયો નથી આવી રહ્યો, અનમ્યુટ કરશો.
જી નમસ્કાર. પહેલી વસ્તુ તો એ છે કે પાટીલ સાહેબ જે આટલી નમ્રતા અત્યારે બતાવી રહ્યા છે એ આટલા દિવસ સુધી ગાયબ હતા તો કદાચ એમને કોઈ ટાર્ગેટ આવ્યો હશે. અને બીજું કે પાટીલ સાહેબે માફી માંગવાની નથી. તો શું પાટીલ સાહેબ માફી માંગે એટલે શું ભારતીય જનતા પાર્ટીનું નિવેદન થોડું હતું આ? એટલે ભારતીય જનતા પાર્ટી સાથે ક્ષત્રિય સમાજને કોઈ પ્રોબ્લેમ છે નહીં. અત્યાર સુધી તમે એવા સ્ટેટમેન્ટો સાંભળ્યા હશે. જે માફીની વાત છે એ માફી, એક માફીમાં એમણે ખુલાસો નથી કર્યો કે એમની વાત શું હતી. એમને જે વાત કરી એ વાતમાં એ હું આ વાતને ભૂલી જાઉં એવી રીતની એ વાતની માંગણી કરી રહ્યા છે કે આ વાતને ભૂલી જાઓ તમે બસ, એટલે અમારા તરફથી અમને કઈ નહીં, અમને કોઈ રંજ છે એટલે એ પાર્ટીને નુકસાન થયું અને એમને રંજ છે. બીજું કે આ મુદ્દો જે છે માફીને, જો દરેક વસ્તુના છે ને એક અમુક સિદ્ધાંત હોય. હવે ક્ષત્રિય સમાજ જે છે એ નારી અસ્મિતા માટે એટલો બધો તમને ખ્યાલ હશે, ઇતિહાસ ભરેલા પડેલા છે જોહરો અને બધાના ઇતિહાસથી. એટલે આ સન્માનમાં પાર્ટી રૂપાલા સાહેબને 100% માફી મળી જશે. ખાલી અને ખાલી પોતાની ઉમેદવારી પરત ખેંચી લે સ્વેચ્છાએ, અથવા તો પાર્ટીને છોડી દે, રૂપાલા સાહેબને બિલકુલ માફી મળી જશે. એક પણ વ્યક્તિ ક્ષત્રિય સમાજનો રૂપાલા સાહેબને કોઈ પણ નુકસાન નહીં પહોંચાડે, એમને એકદમ પ્રેમથી, સન્માનથી અને રિસ્પેક્ટથી વડીલ તરીકે આખી જિંદગી માન આપશે.
જી
તો અમને ખબર પડશે કે એમને એનો રંજ છે, એમને એનું દુઃખ છે, એમને સાબિત કરવું પડશે. માફી માંગી લે, રાજનેતાઓ માફી માંગે એની તો તમને શું વેલ્યુ હોય? આ તો આજે ચૂંટણી છે એટલે માફી માંગે છે, રાજ લોકો જે છે એ માફી માંગવાની જગ્યાએ સામા થાય એવા છે, બધાને જાણે છે. એટલે માફી એટલે એમને બતાવો, માફી બતાવવા માટે થઈને જ અમે ઈચ્છીએ છીએ કે તમે માફી, તમને ખરેખર તમને દુઃખ હોય તમે રાજીનામું આપીને દુઃખ વ્યક્ત કરો. તમારું તમે દુઃખ વ્યક્ત કરવા માટેનું કંઈક તો કરવું પડશે ને. એમણે ખાલી માફી માંગી લેવાથી શું થાય? અને અપરાધ એવડો મોટો છે, એટલે જો નાનો અપરાધ હોત તો સાદી માફીથી પતી જાત, પણ આ બહુ મોટો અપરાધ, બેન રોટી બેટી ઉપર એમને સીધો પ્રહાર કરી દીધો.
જી જી યુવરાજસિંહ, જી યુવરાજસિંહ, જે રોષ જે જોવા મળી રહ્યો છે ક્ષત્રિય સમાજમાં, એની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે કળિયુગમાં જો જરૂર પડશે તો જોહર કરવામાં આવશે. શું લોકો કહી રહ્યા છે, આગેવાનો શું કહી રહ્યા છે?
બેન, હું એ જ સમજાવવા માંગુ છું, કેટલાય દિવસથી હું કહી રહ્યો છું કે આ કોઈ સ્વયંભૂત રીતે થઈ રહેલું આંદોલન છે, આ કોઈની આગેવાનીમાં કોઈ એજન્ડાથી કોઈ ઊભું કરેલું નથી. આ પરિસ્થિતિ વધારે વધારે ખરાબ થતી જશે દિવસે દિવસે. એટલે અમે પણ હાથ જોડીને રિક્વેસ્ટ કરીએ છીએ, પગે લાગીએ છીએ પાટીલ સાહેબને અને બધાને કે તમે આનું કોઈ ઈલાજ કરીને આનો ઉમેદવાર હટાવી દો, નહીતર આ બધું કઈ દિશામાં જશે એનો કોઈ આગેવાનો કે કોઈ જ નેતાઓની કે કોઈ સંસ્થાઓના કંટ્રોલમાં રહેશે નહીં પરિસ્થિતિ. કારણ કે જે છે દિલની અંદર ઊંડાઈ સુધી દુઃખ થયેલી લાગણી છે, આ એકદમ છંછેડાઈ ગયેલી વાત છે. અને સાહેબ, શબ્દ ભાષા, શબ્દ, એક શબ્દ છૂટે અને માણસ શબ્દથી શું થઈ જાય તમે વિચાર કરો. આ દુનિયાની એ પોતે સાંસદ સભ્ય છે, એમને બોલી બોલીને તો પ્રતિનિધિત્વ કરવાનું છે, બોલી બોલીને એમણે એમના વિચાર રજૂ કરી દીધા, એટલે એકદમ ઊંડાઈ સુધી લાગેલી હર્ટ થયેલી લાગણી છે. એવી રીતે નહીં પતે. અમે પણ એવું રિક્વેસ્ટ કરીએ છીએ કે આવું બધું જોહર ને આ બધી જે વાતો થઈ રહી છે ત્યાં સુધી પરિસ્થિતિને ન પહોંચવા દો અને તમે સ્વેચ્છાએ મોટું મન રાખી અને ઉમેદવારી મૂકી દો, મોટું મન રાખીને ઉમેદવારી મૂકી દો.
પણ યુવરાજસિંહ જી, યુવરાજસિંહ, ત્રણ વખત રૂપાલા, પુરુષોત્તમ રૂપાલા માફી માંગી ચૂક્યા છે. પાટીલ દ્વારા પણ કહેવામાં આવ્યું કે ત્રણ વખત તેઓ માફી માંગી ચૂક્યા છે, તો શું?
હું તમને એમ કહું છું બેન, આપણે અમુક અમુક અપરાધ એવા હોય કે જેમાં માફીથી ના પતે.
જી,
માફી અમે સ્વીકારીએ છીએ ને, અમે એમની માફી સ્વીકારીએ છીએ.
ઓકે
એ ઉમેદવારી રદ કરી દે એટલે માફી સ્વીકારી લીધી. માફી સ્વીકારવા માટે એમણે એમનું કંઈક જે છે એ પ્રાયશ્ચિત રૂપે એમણે એમની ઉમેદવારી રદ કરીને સભ્ય હું પ્રતિનિધિત્વ કરવા માટે લાયક નથી એ વસ્તુને સ્વીકારી. માફીનો શું એ મતલબ છે? તો એ મતલબ હોય તો અમે સ્વીકારી લઈએ. માફીનો જો એ મતલબ હોય કે હું માફી માંગુ છું, મારી ભાષા જે છે મેં જે છે ઇતિહાસ સાથે છેડા કર્યા છે, ક્ષત્રિય સમાજને છંછેડ્યો છે અને હું પ્રતિનિધિત્વ કરવા માટેને લાયક નથી, આવું એ સ્વીકારી લે એટલે માફી તરત એક ક્ષણમાં.
ઓકે. પણ એક તરફ સીઆર પાટીલ પણ કહી ચૂક્યા છે કે ઉમેદવારી તો પાછી નહીં ખેંચાય, એટલે કદાચ ઉમેદવાર તો નહીં બદલાય.
હા, રાઈટ. એટલે એ લોકો શું કહી રહ્યા છે કે તમે ભૂલી જાઓ, માફી નથી કહી રહ્યા એ લોકો, તમે ભૂલી જાઓ, તમે ભૂલી જાઓ, હું તમને કહી દીધું ને સોરી, ચલો ભૂલી જાઓ, હવે આ બધું બદલાશે નહીં. એટલે અમે પણ એમ જ કહીએ છીએ કે અમે માનવાના નથી. તમે ઉમેદવાર, તમને એક ઉમેદવાર વાલો છે કે આખો ક્ષત્રિય સમાજ આટલા આટલા વર્ષોથી ભારતીય જનતા પાર્ટીને ગુજરાતની અંદર આ સ્તર સુધી, આ લેવલ સુધી લઈ જવા માટે ક્ષત્રિય સમાજે પોતાનો લોહી અને પાણી એક કર્યું છે. આજે મોદી સાહેબ જેટલા ફેમસ થયા છે એનું કારણ ક્ષત્રિય સમાજે પોતાનું લોહી અને પાણી એક રેડ્યું છે. તો જો તમને હવે પુરુષોત્તમ રૂપાલા સાહેબ વધારે વાલા હોય અને ક્ષત્રિય સમાજ તમને વાલો ન હોય તો કોઈ વાંધો નથી, અમને એ પણ સ્વીકાર્ય છે. પણ એક વખત ચોખવટ થઈ જાય. આ તમે છાસ લેવા જવું ને દોડી સંતાડવી એ નીતિ નહીં ચાલે. ચોખવટ કરવી પડશે કે તમારે કોણ જોઈએ છે, બેમાંથી એક નક્કી કરી લો, જે તમારી ચોઈસ સારું એ તમારું. અને અમે જો તમે જો અમને પસંદ કરશો તો અમે તમને વિશ્વાસ આપીએ છીએ કે રૂપાલા સાહેબ સાથે અમે એકદમ એમને છાતીએ લગાડીને માફ કરી દઈશું. એક વખતે ઉમેદવારી છોડી દે એટલે અમે એમને છાતીએ લગાડી અને ભેટીને માફ કરશું, એમને અમારા ઘરે જમવા બોલાવશું એને માફ કરવા માટે.
પણ જો ઉમેદવાર નહીં બદલાય તો શું યુવરાજસિંહ?
તો પછી સ્પષ્ટ એ અમે એને સ્પષ્ટ સંદેશ તરીકે લઈશું. તમે ઉમેદવાર નથી બદલવા માંગતા, મતલબ તમે તમારી જીદ પર અડગ છો. તમે એમ કહેવા માંગો છો કે અમે તમને કઈ માફી માંગી લીધી, તમારે માની જવાનું. માફી બિનશરતી હોય, શરતી માફી ન હોય. આ કેવું શરત મૂકે છે કે અમે માફી માંગી લીધી એટલે હવે તમે છોડી દો, તો બિનશરતી માફી હોય. તમે એમ કહો કે અમે ઉમેદવારી નહીં બદલીએ એ અમારી શરત છે, તો તમે અમને તમને માફ કરી દો, એવું ના હોય. અમે એવું કહીએ છીએ કે તમે પ્રાયશ્ચિત રૂપે ઉમેદવારી છોડી દો. અમે તમને પ્રાયશ્ચિત કરવા માટે કહીએ છીએ. માફી તમારી સ્વીકાર લીધી પણ તમારું પ્રાયશ્ચિત દેખાતું નથી ક્યાંય.
ઓકે, યુવરાજસિંહ, 92 લોકોની સંકલન સમિતિ છે ક્ષત્રિય સમાજની, આવતીકાલે બેઠકનું આયોજન છે. શું બેઠકમાં કોઈ સંમતિ સધાય એવું લાગી રહ્યું છે? શું લાગી રહ્યું છે આપને આવતીકાલે?
કોઈ એમાં હું તમને બેન એ જ કહેવા માંગુ છું, આજે સંકલન સમિતિની જે સંકલન સમિતિ જે છે ને એ અમારા માટે અમારી વાતચીત કરવા માટે આગેવાન છે. નિર્ણય લેવાની ક્ષમતા કોઈ જ સંસ્થામાં નથી, કારણ કે આ જે છે લાગણી જે છે એ એક એકદમ કહેવાય ને કે મૂળ સુધી પહોંચી ગઈ છે. બધા લોકો મૂળ સુધી હર્ટ થઈ ગયા છે. એટલે એ લોકો અમારી વાત કરવા માટે ત્યાં સંસ્થા જે છે એ ક્ષત્રિય સમાજની માંગણી મૂકવા માટે છે. ક્ષત્રિય સમાજ વતી નિર્ણય તો એમને લેવાઈ ગયો છે, ફિક્સ થઈ ગઈ છે વાત. એટલે એ લોકો પાસે જશે તો પણ એમાં એમને કોઈ સફળતા મળવાની નથી, કારણ કે વાત એકદમ સ્પષ્ટ છે, બધી જગ્યાએ ફિક્સ થઈ ગયું છે કે પ્રાયશ્ચિત પરસોત્તમ રૂપાલા સાહેબ પ્રાયશ્ચિત કરે તો અમે એમને માફ કરી દઈશું, નહીં તો નહીં કરી શકીએ. તો હવે એમને તો નહીં માફ કરીએ પણ ભાજપને પણ માફ નહીં કરી શકીએ.
જી,
અને ક્ષત્રિય સમાજ જે એનો મસલ પાવર છે એ એનાથી હટી જશે અને પછી જોઈ લેશે કે ચૂંટણી કઈ રીતે જીતે છે બીજેપી.
ઓકે, યુવરાજસિંહ આપ જોડાયેલા રહેજો. આપણી સાથે પ્રદ્યુમનસિંહ સરવૈયા જોડાયા છે, સામાજિક આગેવાન છે. પ્રદ્યુમનસિંહ, સ્વાગત છે GSTVમાં. જે ક્ષત્રિય સમાજનો રોષ જોવા મળી રહ્યો છે અને અત્યારે તો ભાજપને તે ભારે પડી રહ્યો છે. ક્ષત્રિય સમાજ કેમે કરીને માનવા તૈયાર નથી. એક તરફ સીઆર પાટીલ પણ માફી માંગી ચૂક્યા છે, મોટું મન રાખવાની વાત કરી ચૂક્યા છે. સમગ્ર ઘટનાને આપ કેવી રીતે જોઈ રહ્યા છો?
સીઆર પાટીલને માફી માગવાની તો કોઈ આમાં જરૂરિયાત જ નથી. વિષયને ખોટો બીજી બાજુ વિષયાંતર કરવાની પ્રયાસ કરતા એવું લાગે છે. અને રૂપાલાજીએ માફી માગી છે, ચલો એ માફી સ્વીકારીએ, પણ સમાજે કરી છે એવું દેખાય છે. પણ સાથે સાથે સમાજની મેઇન માંગણી છે એમની ટિકિટ રદ કરવાની. હવે આટલો બધો મોહ સરકાર શું કામ રાખે છે પાર્ટી કે એમની ટિકિટ ના બદલાવી? કંઈ પાર્ટીનો કોઈ એવો આગ્રહ નથી કે પોતાને ટિકિટ આપો કે કોઈ ચોક્કસ વ્યક્તિને આપો, કોઈ પણ પાટીદારને આપે ત્યાં ટિકિટ, પાર્ટી એમને સાથે જીતાડવા માટે સંપૂર્ણ તૈયાર છે એવું પાર્ટીના નેતાઓનું કહેવું છે. અને એ જ રીતે ગુજરાતમાં પણ સમસ્ત ગુજરાતમાં ક્યાંય વિરોધમાં ક્યાંય જવાના નથી એવી કોઈ વાત નથી. પણ હવે પાર્ટી એક સીટ માટે આ એક જ બાબતમાં શા માટે આટલો બધો પૂર્વગ્રહ રાખે છે કે આગ્રહ રાખે છે કે આ જગ્યા સીટ નહીં બદલાય, ટિકિટ નહીં બદલાય? હવે આના પહેલાં બે ટિકિટો એમણે તો બદલાવી જ છે, હજી બીજી 2-3 ટિકિટો વિવાદમાં છે, ત્યાં પણ કદાચ એમને વધારાના નિર્ણય લેવા પડે. એટલે લાગે છે સરકાર એક્શનમાં તો આવી છે, પણ હજુ ક્ષત્રિય સમાજનો એ સંગઠનને માપવા કદાચ માપી રહ્યા છે કે આગળ શું કરવું, આ કેટલાક સંગઠન કેટલું મજબૂત છે. પણ હું માનું છું ત્યાં સુધી સરકારને ઉમેદવાર બદલાવવા પડશે અને એમાં કોઈ રૂપાલાજીને કોઈ લોસ નથી, એ તો સરકારમાં એમનું તો સ્થાન જે તે કોઈ પણ રીતે ગોઠવાઈ શકે છે અને ગોઠવી પણ દેશે પક્ષ. હાજી
જી પ્રદ્યુમનસિંહ, પરંતુ એક તરફ સીઆર પાટીલ કહી ચૂક્યા છે, હમણાં જ આપણે યુવરાજસિંહ જોડે પણ વાત કરી કે સીઆર પાટીલ કહી ચૂક્યા છે કે ઉમેદવાર તો કદાચ નહીં બદલાય, તો કેટલું નુકસાન ભાજપને જોવા મળશે?
જી, લગભગ 8 સીટમાં તો સીધી મોટી ફાઇટ આવે. હાલો કદાચ એમ માનીએ કે આપણે એમને પરિણામ ન મળે, હાલો પરિણામ, પણ જે 5 લાખની લીડના સપના છે એ તે પૂરા થાય ફાઇટમાં. ઘણી બધી જગ્યાએ એમને 1.5-2 લાખથી સંતોષ માનવો પડે જીત બાબત. અને હવે આ વિષય આગળ કરણી સેના છે જે રાષ્ટ્ર લેવલે છે ક્ષત્રિય સમાજમાં, એ રાષ્ટ્ર લેવલે જે લઈ જશે આ મુદ્દો, તો એ પાછું પાર્ટીને વધારે એ નુકસાન ત્યાં સાબિત કરશે. કેમ કે એવી ઓલરેડી પાર્ટીમાં છૂપો એજન્ડો તો જણાઈ રહ્યો છે ક્ષત્રિય વિરોધી, ક્ષત્રિયોની ડેમોગ્રાફી બદલાવવી, રાજકીય ડેમોગ્રાફી બદલાવવી એવું જણાઈ રહ્યું છે. એટલે એમાં જો આગળ જાય તો ત્યાં નુકસાન પાર્ટીને થઈ શકે છે. એટલે પાર્ટીએ કદાચ એક સીટના પ્રેમ માટે બીજી અનેક સીટોમાં રાષ્ટ્ર લેવલે કોઈ વિરોધ નવા આવે એ એના માટે હિતકારક નથી. પણ છતાંય આ તો મોદીજીના આખા વિચારધારા આખી જુદી હોય છે. એમનો એક દર વખતે આફતના અવસરમાં બદલાવા માટે એક ઘણીવાર એવા સાબિત થયા છે. એટલે કદાચ આ ક્ષત્રિયોનો વિરોધને પોતે હિન્દુ સમાજમાં કદાચ બીજી બીજી રીતે લઈ જવા માગતા હોય અને એમાંથી પણ કદાચ ક્યાંક હિન્દુ સનાતનીમાં ફાયદો લેવા માગતા હોય ભવિષ્યના સમયમાં, તો એ કદાચ વધુ મજબૂત સ્ટ્રોંગ રહેશે. પણ એ પણ ભલે અત્યારે ચૂંટણીના સમય પૂરતો કદાચ એ નિર્ણય એમને સારો લાગે, પણ આગળ જતા એ સમસ્ત સનાતનીના સંગઠનને, એકતાને નુકસાન પહોંચાડી શકે છે.
જી જી યુવરાજસિંહ, જો કદાચ ઉમેદવાર ન બદલાય, માફી માંગવાની વાત છે, આવતીકાલે પણ બેઠક મળવાની વાત છે, કેવી રણનીતિ ક્ષત્રિય સમાજ અપનાવશે અને રણનીતિ ક્ષત્રિય સમાજ શું કહી રહ્યો છે અત્યારે?
બેન, આ જે છે ને એ આ વાતને બિલકુલ સમજવાની વાત છે. આજે અત્યારે જે વાંધો થઈ રહ્યો, જે વિરોધ થઈ રહ્યો છે, એ તમે આ વિરોધને વ્યક્તિગત નહીં પણ વૈચારિક વિરોધ તમે સમજો. આ વૈચારિક લડાઈ છે. તમે જયારે બેટી બચાવોની વાત કરતા હોય, બેટી પઢાઓની વાત કરતા હોય, એક બાજુ તમે એવી વાત કરતા હોય કે 5-5 વર્ષથી ક્ષત્રિય સમાજનું મ્યુઝિયમ બનાવી દેશું, આવું સન્માનની વાત કરતા હોય, અને જ્યારે તમારી પાસે એવો મોકો, કોઈ એવો ક્ષણ તમને મોકો મળે કે જ્યાં તમને એવું લાગે કે અમને મત વધારે મળી જશે, ત્યારે તમે એ કોઈને હળધૂત કરી નાખો તો એ લાગણી ખૂબ દુભાય અને છંછેડાય. આ માતૃશક્તિ પ્રધાન દેશ છે, આની અંદર માતૃશક્તિ, કદાચ તમે કોઈ ક્ષત્રિયને કઈ કહી દીધું હોત ને તો એ તમને એક સેકન્ડમાં માફ કરી દે, પણ તમે જયારે માતૃ પ્રધાન, હવે આ માતૃશક્તિ જે અત્યારે આહત થઈ છે એને કોણ સમજાવે? સમજો, ક્ષત્રિય સમાજના કોઈ આગેવાન કદાચ એવી ભૂલ કરે અને પોતે સામે આવીને એમ કહી દે કે આ પતી ગયું, તો આ માતૃશક્તિ જે છે ને એ ક્ષત્રિય સમાજના આગેવાનોને પણ માફ કરશે નહીં. આ પરિસ્થિતિ એટલે સુધી પહોંચી ગઈ છે, એટલી બધી લાગણી એટલા ઊંડે સુધી હર્ટ થઈ ગઈ છે, અને એના પછી આ મેટરને જે રીતે હેન્ડલ કરવામાં આવી એણે પરિસ્થિતિને વધારે ખરાબ કરી છે. આ પરિસ્થિતિ જો મેટરને સરખી રીતે ઈગો વગર એને જો પહેલેથી સરખી રીતે હેન્ડલ કરવામાં આવી હોત તો આ પરિસ્થિતિ ન બગડે.
એ લોકો વારે વારે કહી રહ્યા છે કે અમે માફી માંગી, માફી માંગી, પણ મુદ્દો તમે વાત જે હતી શું, એ વાત શું કરતા હતા અને શું તમે માફી માંગી, શેની માફી માંગી, એક સીધું તમે કહી દો માફી માંગી લીધી, એવી રીતે ના હોય. અમારા માટે આ એક બહુ મોટો ગુનો છે. આ તો લોકશાહી છે સાહેબ. રાજાશાહીમાં તો આ ગુનાની સજા તો બહુ ભયંકર હતી, પણ આ ગુનાને આપણે લોકશાહીની દ્રષ્ટિએ જોઈએ તો આપણે શાસ્ત્રોમાં પણ કીધું છે, કોઈ વ્યક્તિ જયારે પોતાના પદોચિત થઈ જાય ત્યારે એને એની સજા મળી ગઈ કહેવાય. અને એ રૂપાલા સાહેબને પ્રાયશ્ચિત રૂપે ગણી અને એમને પોતે આમાંથી નીકળી જશે, એટલે આ બધું કઈ કરવાની જરૂર જ નહીં પડે. આ તો અત્યારે એવું દેખાઈ રહ્યું છે કે રૂપાલા જે છે ભારતીય જનતા પાર્ટી પક્ષ ઉપર ભારે છે, પક્ષને દાવ ઉપર એક વ્યક્તિ માટે મૂકવામાં આવ્યો છે. આટલા લોકો, આટલા કાર્યકર્તાઓ આટલા વર્ષોથી ભારતીય જનતા પાર્ટી માટે મહેનત કરે છે, એની કોઈ વેલ્યુ નહીં. આજે એ લોકોની લાગણીઓ, એ લોકોની લાગણી તમે સમજો, એ લોકોને સાંભળવાનું આવે છે એક રૂપાલા સામે. આજે તમે બીજી સીટના બીજા જિલ્લાઓની અંદર ગામડાઓમાં એવા પોસ્ટર લાગ્યા કે ભાઈ ભારતીય જનતા પાર્ટીએ પ્રચાર કરવા ન આવું, તો તમે એ ઉમેદવારોનો શું વાંક? આજ બીજી બધા જિલ્લાઓની એને પણ એનો ભોગવવાનો, પરિસ્થિતિ ભોગવવાનો વારો આવશે.
જી
તો એક વ્યક્તિ માટે આખા સંગઠનને, આખી ચૂંટણીને, આખા પક્ષને દાવ ઉપર શા માટે મૂકવામાં આવે? શું કઈ રૂપાલા સાહેબ પણ એવા સિક્રેટ છે ભારતીય જનતા પાર્ટીના મોટા નેતાઓના કે એને આ છોડવા નથી માંગતા, કે રૂપાલા સાહેબ બીજાને કોઈને બ્લેકમેલ કે એટલી બધી મોટી એક વ્યક્તિ થઈ ગઈ કે આખો પક્ષ એની સામે દાવ ઉપર લાગી જાય, આખો એક સમાજ એની સામે દાવ ઉપર લાગી જાય, પણ એક વ્યક્તિને અમે છે ને પદોચિત નહીં કરીએ. તો આ જે છે એ વધારે વેર ઊભું કરી રહ્યું છે, વધારે વટ પેદા થઈ રહ્યો છે, એવી પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. તમે માફી માંગી, ક્ષત્રિયોનું મન મોટું હોવું જોઈએ. ક્ષત્ર ધર્મ, અમને ક્ષાત્ર ધર્મ ન, પાટીલ સાહેબને વિનંતી છે કે અમને ક્ષાત્ર ધર્મ ન શીખડાવે. અમે આજ દિવસ સુધી પણ એક પણ વખત પુરુષોત્તમ રૂપાલા સાહેબનું શાબ્દિક રીતે અપમાન કર્યું નથી. એમણે અમારું શાબ્દિક રીતે અપમાન કર્યું હોવા છતાં અમે તો એમને માફ કરવા માટે રેડી છીએ, પણ એ લોકો એમને પ્રાયશ્ચિત નથી કરવું.
જી
એમને કંઈ ભોગવ્યા વગર, પોતાના કર્મોનું ફળ ભોગવ્યા વગર એમને માફી જોઈતી હોય તો એ નહીં મળે, એ સ્પષ્ટ છે.
ઓકે, એટલે યુવરાજસિંહ જી, એટલે યુવરાજસિંહ, કદાચ જો ઉમેદવાર નહીં બદલાય તો ક્ષત્રિય સમાજ કેમે કરીને માનવા તૈયાર નહીં થાય.
માફી મળશે, પ્રાયશ્ચિત કરો, માફી મળી.
બીજું કોઈ વાત કે જેથી જે સરકાર દ્વારા કરવામાં આવે, એટલે કે ચલો રૂપાલા દ્વારા કરવામાં આવે અથવા તો સીઆર પાટીલ અથવા તો એવો મોવડી મંડળ દ્વારા કરવામાં આવે જેના કારણે ક્ષત્રિય સમાજ માને એવું ખરું?
સાહેબ, બેન, હું તમને એમ કહું છું, અમારે બીજા કોઈ સાથે વાંધો જ નથી, અમને તો પક્ષ સાથે પણ વાંધો નથી, અમને વ્યક્તિગત રીતે તો રૂપાલા સાહેબ સાથે વાંધો નથી, અમને તો એમની અંદર જે વિચારો ભરાયેલા પડેલા છે ને એ વિચારો સાથે વાંધો છે.
Okay okay
અને એ વિચારોને અમારે કેવી રીતે અમારે એન્શ્યોર કરવું કે સાહેબ પ્રાયશ્ચિત કરે અને એમના વિચારો દૂર થશે અને રૂપાલા સાહેબ એકદમ નિર્મળ થઈ જશે અને એકદમ સ્વચ્છ મનવાળા થઈ જશે, પછી અમે મોટું મન રાખીને એમને ભેટીને અમારા ઘરે જમવા બોલાવશું અને એમને માફી આપશું, એમના નહીં માફી આપીએ.
okay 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 Pradyumansinh, જેમ યુવરાજસિંહ પણ જણાવ્યું કદાચ મોડું થઈ ગયું. એક શિસ્તબદ્ધ પાર્ટી ભાજપ કહેવાય છે, પરંતુ ભાજપના નેતાઓ જ્યારે જીભ તેમની લપસે ત્યારે આવા પરિણામો જોવા મળતા હોય છે. કદાચ આ મુદ્દાનું સોલ્યુશન લેવામાં ભાજપ એ મોડું કર્યું એવું લાગી રહ્યું છે. શું લાગી રહ્યું છે આપને?
જી ચોક્કસ. ખોટું વધારે પડતું મોડું કર્યું છે એમને, એના લીધે એમને અન્ય સીટોમાં પણ બીજા વિરોધીઓ જે બહાર નહોતા આવવા માગતા એ પણ આવ્યા છે. એટલે અન્ય સીટોમાં આના લીધે જ તે વિરોધો પછી બીજા નીકળ્યા છે. હમણાં જુનાગઢ કે સુરેન્દ્રનગર કે હજી બીજા ઘણી જગ્યાએ છે. એટલે પાર્ટીના હિતમાં છે કે ઝડપી નિર્ણય લે અને જે કાંઈ લેવો એ ક્લિયર નિર્ણય લે, એટલે જલ્દી બાકીની આ ચૂંટણી પ્રક્રિયા ચાલુ થાય અને સમાજ સમાજ વચ્ચે કોઈ આવું કોઈ વૈચારિક ભેદ ઊભો ન થાય, એ પાર્ટીની પેલી છે સૌથી વધારે. અને વાત કરીએ તો ઇતિહાસની, આ જે ઇતિહાસ ઉપર જે બોલ્યા છે, હવે ક્ષત્રિય સમાજનો ઇતિહાસ જે આ આન બાન ને શાન છે, એમનું સન્માન છે, એની વિરુદ્ધ બોલ્યા છે. એટલે એની વિરુદ્ધ જે વ્યક્તિ બોલ્યા હોય એને એની ફેવર કરવામાં પાર્ટીને એટલો બધો શું કામ મોહ છે કે શું આટલી બધી એમની મજબૂરી છે, એ પણ વિચારવા મજબૂર કરી રહ્યું છે. એટલે જેમ બને એમ જે કોઈ વાત હોય એમને બાજુ પર મૂકીને એમણે નિર્ણય પાર્ટીએ જલ્દી લેવો એ સમસ્ત રાજ્ય માટે અને સમસ્ત સમાજ માટે હિતકારક છે એવું મને લાગે છે.
બિલકુલ જી. યુવરાજસિંહ, છેલ્લે તમે શું કહેવા માંગો છો સરકારને? આ સમગ્ર મુદ્દો છે જે વિવાદ જોવા મળી રહ્યો છે, શું કહેવા માંગશો આપ સરકારને GSTVના માધ્યમથી?
હું સરકારને તો આમાં કઈ રોલ નથી, કારણ કે આ અત્યારે કોઈ સરકારને લગતો પ્રશ્ન નથી, જે છે ભારતીય જનતા પાર્ટીનો વિષય છે. તો ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને અને એના લીડરોને હું મારી હાથ જોડીને વિનંતી કરું છું કે તમે પરિસ્થિતિને સમજો, તમે પરિસ્થિતિને સમજો. આ પરિસ્થિતિ જે છે ભારેલો અગ્નિ થઈને બેઠી છે. આ જે રોષ છે એ એટલો બધો ભયંકર રીતે વધી રહ્યો છે દિવસે ને દિવસે, અને પાછળથી જે રીતે તમે એ પરિસ્થિતિને હેન્ડલ કરી છે એને આગની અંદર ઘી નહીં પણ પેટ્રોલ નાખવાનું કામ કર્યું છે. અને આ જે છે એ આગ વળી જશે અને ભારતીય જનતા પાર્ટીને અને તમારા જે સપના છે બધાને ધૂળ ધૂળ કરી નાખશે. અમારી સાથે બધા જ સમાજોનો આ સૈદ્ધાંતિક લડાઈ, હું શા માટે કહું છું આ સૈદ્ધાંતિક લડાઈ છે? હું એટલા માટે કહું છું કે આ બહેન અને બેટીની વાત છે. તમે રોટી બેટીની વાત કરી નાખી એ બહુ મોટી વાત કરી નાખી. તમે એક બાજુ એવું કહો છો અમે સ્ત્રીઓનું સન્માન કરીએ છીએ, એક બાજુ તમે એમ કહો છો કે જ્યાં જ્યાં નારીઓનું સન્માન હોય ત્યાં દેવતાઓ રમતા હોય, એક બાજુ આપણે એમ કહીએ છીએ કે આપણે બેટી બચાવો, તમે એક બાજુ કહો છો બેટી પઢાઓ, અને જ્યારે બેટી બચી જાય, જ્યારે બેટી પડી જાય અને જ્યારે બેટી પોતાના સિદ્ધાંતો માટે, પોતાના સન્માન માટે જ્યારે રસ્તા ઉપર આવે ત્યારે તમે એને ક્રાઇમ બ્રાન્ચમાં પુરાવી દો. તમે એક બાજુ માફીની વાત કરો, એક બાજુ કેટલાય લોકો ઉપર કેસ કરો, તમે રાયોટિંગની કલમો લગાડો. બેન, મને તમે એમ કહો કે આજ દિવસ સુધી ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતમાં કેટલા પુતળા દહન કર્યા અને એક પણ પુતળા દહન વખતે શું એ બધા લોકો ઉપર રાયોટિંગની કલમ લગાડેલી હતી? શું એ બધા લોકો પર જે કલમ અત્યારે લગાડવામાં આવી છે એ કલમ લગાડેલી હતી? એ કલમો નહોતી લગાડવામાં આવી. એવી એવી આકરી કલમો લગાડવામાં આવી. એક બાજુ તમે દબાવવાની કોશિશ કરો, એક બાજુ તમે હાથ જોડીને ટીવીમાં આવીને માફી માંગવાની કોશિશ કરો. બંને નીતિ એક ધારી ન ચાલે. આ બે ધારી નીતિને ક્ષત્રિય સમાજ ખૂબ સારી રીતે સમજે છે. એટલે તમે એવું અમને મૂર્ખ સમજવાની કોશિશ ના કરશો. તમે એક બાજુ જો તમે ખરેખર દિલથી આમ આ પરિસ્થિતિ તમને એવું લાગતું હોય કે તમે જે કીધું એ ખોટું કીધું છે ને તમને એનું તમને એનો રંજ છે, તો મહેરબાની કરીને સ્ટેપ ડાઉન થઈ જાઓ. તમે અત્યારે પાર્ટીને નુકસાન કરવાનું છોડી દો, તમે સામાજિક શાંતિને દોડવાનું છોડી દો અને તમે મોટું મન રાખીને છોડી દો. એક શું સાંસદની એક લોકસભાની સીટ તમારા માટે એટલી બધી મહત્વની થઈ ગઈ કે તમે આજે આટલું બધું મોટું દાવ પર, ગુજરાતની શાંતિને દાવ પર લગાડવા માટે તૈયાર થઈ ગયા? એટલે હું એમ કહું છું કે જો તમે આ પાટીલ સાહેબ જો એટલા બધા શાંતિને અને આ પરિસ્થિતિને પતાવવા માંગતા હોય અને જો પોતે એટલા સમજુ હોય તો એક ક્ષત્રિય સમાજ પાસે જઈ અને માફી, સાહેબ તમે હાથે ના જોડો, તમે માફી ના માંગો, તમે ખાલી એટલું કહી દો કે હવે પુરુષોત્તમ રૂપાલા સાહેબ લોકસભાની ચૂંટણી રાજકોટ કે કોઈ પણ જગ્યાએથી નહીં લડે, એટલે અમે તમને સામેથી ઘરે આવીને માફી આપી જશું.
ઓકે, જી
અમારે જે છે એ હવે એ જે જીભ રૂપાલા સાહેબ કીધું મારી જીભથી બોલાઈ ગયું, તો એ જે જીભથી બોલાઈ ગયું એ જીભને અમે 5 વર્ષ મૌન રાખવા માંગીએ છીએ.
જી
એટલે એ જીભની શક્તિ વધી જાય અને રૂપાલા સાહેબ વધુ નિર્મળ બનીને વળી પાછા લોકોની સેવા કરવા માટે આવી જાય પાછા.
જી જી યુવરાજસિંહ અને પ્રદ્યુમનસિંહ, આ બંને GSTVમાં જોડાયા, આ બંનેનો ખૂબ ખૂબ આભાર. તો એક તરફ ક્ષત્રિય સમાજ છે આક્રોશિત જોવા મળી રહ્યો છે અને બીજી તરફ બેઠકોનો ધમધમાટ છે, પરંતુ ક્ષત્રિય સમાજ તે જ માંગ કરી રહ્યો છે કે રૂપાલા સાહેબને ઉમેદવારીમાંથી હટાવવામાં આવે, એટલે કે રાજકોટ બેઠક પરથી હટાવવામાં આવે, તેનાથી નીચું તેમને કશું નહીં પરવડે. હવે એક તરફ બેઠકોનો ધમધમાટ છે, આગામી સમયમાં શું પરિણામ આવશે તે જોવું રહ્યું. આ સાથે જ બુલેટિનમાં બસ આટલું જ. મને આપશો રજા, નમસ્કાર.